નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા સૌની મનપસંદ ચેનલમાં, એટલે Antar Ni Varta કે એક નવી વાર્તા સાથે. મિત્રો, ચૈત્ર નવરાત્રિના દરમિયાન જો તમને આ 9 સંકેતમાંથી કોઈ પણ એક સંકેત મળે તો તમારા સમજવાનું જોઈએ કે તમારી કુળદેવી માં તમારા પર ખૂબ જ પસંદ છે અને આ સંકેત મળે છે તો વ્યક્તિના બેડો પાર થઈ જાય છે. આ વ્યક્તિનું દુશ્મન પણ વાળ વાંકો કરી શકતો નથી. દરેક મુશ્કેલીઓ પરિસ્થિતિનો સામનો કરવા તેમને કુળદેવીમાં તેમના સાથ આપે છે અને જો કોઈ સંકટ આવવાનું હોય તો પહેલેથી જ વ્યક્તિનો જાણ થઈ જાય છે. આજે અમે તમને ચૈત્ર નવરાત્રી દરમિયાન જો મળતા કેટલાક ખાસ સંકેત વિશે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમને તમારી કુળદેવીમાં સત્તા ધરાવતા હોય તો કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવી માતાનું નામ ચોક્કસ લખો. તો ચાલો મિત્રો, કોઈ પણ વિલંબ કર્યા વિના જાણીએ કે તે કયા સંકેત છે જેના દ્વારા વ્યક્તિને ખબર પડે છે. નંબર 1, સપનામાં મા લક્ષ્મીજીના દર્શન. જો તમને સપનામાં દુર્ગા સામ્ય સ્વરૂપ જોવું હોય તો એક શું છે, શાસ્ત્ર અને પુરાણમાં ઉલ્લેખ છે. જો મા દુર્ગા સામ્ય સ્વરૂપ જોતું હોય સૂચવે છે કે આવનારા દિવસોને વ્યક્તિને મા દુર્ગા વિશે આશીર્વાદ મળવાનો છે. મા દુર્ગા સાથે સંબંધિત આ સંકેત પણ સૂચવે છે કે કુળદેવીના કૃપાથી તમારા જીવનમાં સુખ શાંતિ રહેશે. ખૂબ જ જલ્દી આ સંકેત વૈવાહિક જીવન માટે પણ શુભ છે. તે મધુરતા તરફ પણ નિર્દેશ કરે છે. તેથી મા દુર્ગા સાથે સંબંધીના સંકેત શુભ માનવામાં આવે છે. તેના અર્થ છે કે માતા રાની તમારી પૂજાની પ્રસન્ન થાય છે. તમારા માટે ટૂંક સમયમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. નંબર 2, જવાનું દુર્ગા દેવી દુર્ગાનો નવ સ્વરૂપનું પૂજા 9 દિવસ સુધી કરવામાં આવે છે. પૂજા દરમિયાન કલશની સ્થાપના પણ કરવામાં આવે છે. જો કલશમાં યોગ્ય રીતે વધે તો આ સિવાય 1-2 સફેદ જવાનો વિકાસ પણ માતાજીનો સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ છે કે તમારી પૂજાને મા દુર્ગા પ્રસન્ન થાય છે અથવા તમને તમારી કુળદેવી માતાના નામે જ આવ્યા છે, તે તમારી ભક્તિને ખૂબ પસંદ છે. નંબર 3, ઘરમાં આનંદનું વાતાવરણ. નવરાત્રિ દરમિયાન આખા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ હોય છે, તો કોઈની સાથે ઝઘડો નથી થતો.
બધા સભ્ય સાથે રહે છે, ત્યાં પરિવારમાં એકબીજાને સાથે સારી સ્વાદિત છે, તો સમજો કે માતાજી ખૂબ જ પ્રસન્ન છે. નંબર 4, જો તમે પૂજા કરવા બેસો અને તમારું માથું ભારે થઈ જાય અથવા તમને બગાસા આવવા લાગે અને આંખમાંથી આંસુ વહેવા લાગે તો સમજવું કે માતાજી તમારાથી ખૂબ જ પસંદ છે. આ સંકેત દર્શાવે છે કે તમારી કુળદેવીની ભક્તિમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવો છો. નંબર 5, દર્શન. મિત્રો, જો તમે રસ્તામાં ક્યાંક જતી વખતે 16 શણગાર જયેલી કન્યા જોવા મળે તો સમજી લો કે તમારી પરેશાનીઓનો અંત આવી ગયો છે અને આવનારા દિવસોમાં મારું દુર્ગાની સાથે મા લક્ષ્મી પણ તમારા પર આશીર્વાદ વરસાવનાર છે. નંબર 6, જો તમે નવરાત્રિ દરમિયાન સવારે નાળિયેર અથવા કમળનું ફૂલ જુઓ છો તો તેનો અર્થ છે કે ટૂંક સમયમાં માતાનો અપાર આશીર્વાદના વરસાદ થશે. આ ઉપરાંત પૂજા દરમિયાન અર્પણ કરવામાં આવેલા ફૂલો તમારા પર પડે તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આનાથી તમારા પર મા દુર્ગા આશીર્વાદ આપી શકે છે. ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. નંબર 7, જો તમે દરમિયાન બહાર નીકળતી વખતે અથવા ઘરની બહાર નીકળતા વખતે ગાય જુઓ છો તો સમજી લેવું કે જોઈએ કે તમારી ઈચ્છાઓનો જલ્દી પૂરી થવા જઈ રહી છે. ખાસ કરીને તમને જણાવી દઈશ કે સફેદ ગાય જોવા ખૂબ જ શુભ છે. આ સમયે તમારા ગાયના પ્રણામ કરવા જોઈએ અને જો શક્ય હોય તો તેને રોટલી અથવા લીલો ચારખો ખવડાવવો જોઈએ અને તેના કુંધા પર હાથ ફેરવી પ્રણામ કરવા જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીમાં અપાર આશીર્વાદ મળે છે. જો કોઈ વ્યક્તિને નોકરીમાં સફળતા નથી મળી રહી, ઘણી મહેનત કર્યા પછી પણ ઘરમાં બરકત નથી રહેતી, કુંડલીમાં કોઈ પણ ગૃહ દૂષિત હોવા સમય વ્યક્તિનું ગાયને રોટલી મિક્સ ગોળ ખવડાવવો જોઈએ. આમ કરવાથી કુંડલીના ગ્રહો શુભ પરિણામ આપવાનું શરૂ કરે છે. મિત્રો, જો તમને સપનામાં નાની છોકરી સિક્કો આપો જોશો તો તે અર્થ સમજી લો કે મા દુર્ગા તમારાથી ખૂબ જ પસંદ છે, કારણ કે તે છોકરી દેવી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન તમારી કુળદેવીની તમારા પર વિશેષ કૃપા થવાની છે. નંબર 8, સપનામાં કે જગ્યાએ સાપને બેઠેલો સફેદ અથવા સોનેરી રંગનો સાપ જોવાશો તો તેણે સમજવું જોઈએ કે તે ખૂબ જ શુભ સંકેત છે, કારણ કે સાપનું વળાંક બેસવું ધનમાં દેવતા કુબેર અને દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, જો તમને તમારા સપનામાં કોઈ સ્ત્રી અથવા કોઈ નાની છોકરી લાલ કપડામાં દેખાય અને તમને સ્મિત કરતા દેખાય તો આ આશક્ત માતાજીનો સંકેત છે.
નંબર 9, જો સપનામાં તમને એવું લાગે કે કોઈ સ્ત્રી તમને તેના ખોળામાં ઉંચકીને આકાશમાં લઈ જઈ રહી છે અને આ દરમિયાન તમે તેને સ્પષ્ટ જોઈ શકો છો અને એક અલૌકિક સુગંધોનો અનુભવ કરી રહ્યા શકો, તો તમારી કુળદેવીમાં આસક્ત સંકેત છે, તમારાથી ખૂબ જ પસંદ છે. આવા સપના ફક્ત નસીબદાર વ્યક્તિને જ આવે છે, જે માતાજી પ્રત્યે ખૂબ જ સરળતા ધરાવે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં સમાપ્ત કરીશ. અને મિત્રો, જો તમને માતાજીના વધુ સંકેત જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરેપૂરો જોવા બદલે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.